સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
જય ગુરુ મહારાજ,
બાપા,
જય સદગુરુ મહારાજ.
જય સદગુરુ મહારાજ.
હવે બાપા બહુ કઈ પ્રશ્ન તો નથી, પણ એમાં શું છે, એક આપણે જ્ઞાની પુરુષનો જે વિડીયો સાંભળ્યો ને,
બોલો બોલો. હમ
એમાં એવું હતું કે આ જે સંતોના બધા હામૈયા કરે અને હાર ને માળા પહેરાવે ને ભેટ પૂજા કરે અને આવું બધું ન કરવું જોઈએ એમ સત્સંગમાં હતું.
હમ હમ હમ
હવે એમાં શું છે, અમારે ગુરુ મહારાજની તિથિ છે
હમ
અહીંયા મહુવા, ત્રીસ ને ગુરુવાર તારીખ દસ.
હમ
હવે એ ભગત છે ભાણા મહારાજ,
હમ
એ લોકો બધા સંતોને તેડાવે છે, બરોબર?
હમ
જ્યાં નિરાતના અધિકારી પુરુષ હોય ને એને બધાને બોલાવે છે.
હા હા.
હવે એ લોકો બધાને હમૈયા કરશે ભાઈ, અને અધિકારી કોઈ પુરુષ હોય, વક્તા પુરુષ હોય તો એના માટે બગી બગી લાવે, એવું બધું કરે અને હાર માળા પહેરાવે અને એનો બધા ભાવ વ્યક્ત કરે, વિવેક કરે, બરોબર?
હમ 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 હા હા હા.
એટલે ખરેખર આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
મેં તો બાપા આખું કહી જ દીધેલું છે,
હા હા
બરોબર.
હા હા
હવે પછી તો આમાં શું છે, દરેક વ્યક્તિના મુંડા આપણે કહીએ ને, મુંડે મુંડે મતી ભિન્ન ભિન્ન મતી કે ને,
હા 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 બરોબર. હા, ભિન્ન ભિન્ન મતી. હા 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 હા
બરોબર. હવે મારો મુંડો જે છે ને
હા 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 હા
એ મતીની હું વાત કરું છું. હવે મારા મુંડાની
હા એ તો હા હા બરોબર છે. હા
મારા મુંડાની વાત કરું છું.
હા બરોબર.
મારા મુંડામાં એવું છે, બરોબર, જો આજે છે ને આ મટાડે નથી મટતું,
હા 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 હરી હરી.
આજે છે ને મટાડે નથી મટતું.
હા હા
તમે કદાચ તમે એમ કહો ને મટાડી દો મનથી આના આમના કહેવાથી, બરોબર, તો તમારા મનમાં જ નથી જતું.
હા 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 હા, મનમાંથી નથી જતો. હા
મનમાં તો રહે છે કે ભાઈ આપણે હાર તોરા નથી કરતા, નથી સાયલ ઓઢતા,
હા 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 હા
હે રે ને બધાને કે કે કરવી ને આપણે.
હા રે જ છે, અરે થાય જ છે.
હા હા, તો આમ બહારથી બંધ કરી દીધું છે આપણે, પણ પણ મનમાં તો છે ને
હા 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 બહારથી બંધ કર્યું પણ અંદરથી. હા, મનમાં છે, મનમાં છે. હા હા
એમ. તો હવે આ બગીની વાત થઈ, તમે કીધું કે ભાઈ બગી લાવે,
હા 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 એવું બધું લાવે ને. હા હા
આપણે એની ઉપર એ મુદ્દા ઉપર હાલીએ,
હરી હરી હા હા
બરોબર? તો બગી વાળો પાંચ હજાર કે દસ હજાર જેવો સમય જેવી બગી
હા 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 હા
કે પંદર હજાર રૂપિયા
હા હા
એ લે,
હા લે હા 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 હા
બરોબર? તો હવે ઈ તમે પંદર હજાર રૂપિયા ભક્તો પાસેથી અથવા તમારા જે કાંઈ છે એ એને તમે આપ્યા,
હા હા એ તો આપવા જ પડે. હા હા હા
તો એનું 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 ગુજરાન હાલે છે એમાં?
હા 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 એનું ગુજરાન હાલે.
હે,
હા
એના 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 ઘરનો ચૂલો જગે છે કે નથી જગતો?
હા જગે છે. હા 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 ના ના બરોબર છે.
હે, બરોબર? તો તો એની એની અંદર એ પરમાત્મા છે કે નથી?
હા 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 છે હો ભાઈ, પરમાત્મા છે.
હે, પછી પછી બગી છે, બગી એને ઘોડા હોય તો ઘોડાને એ લોકો નીરતા તો હોય ને, હાચવતા તો હોય ને, નવડાવતા હોય, ધોવડાવતા,
હા ના ના બરોબર છે. હા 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 ના હાચવવા જ પડે ને. હા બરોબર
તો એની અંદર પરમાત્મા નથી?
છે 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 હા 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 છે.
હે,
હા હા
બરોબર. હવે એ સિવાય જે કાંઈ હોય, માનો કે સાલ લાવો તમે ઓઢાડવા માટે, સો હવા સો દોઢસો જેવા પછી જેવો ભાવ, તો સો રૂપિયાની સાલ મિનિમમ સો રૂપિયાની હોય સાલ,
હા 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 બરોબર છે. હા હા સો રૂપિયાની ચાલુ હોય. હા
તો એ સાલ બને જ છે ને,
હા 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 એ હા રૂમમાંથી બને.
રૂમાંથી જ બને છે ને, કે પછી કોઈ બીજું ઓલું?
હા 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 ના ના એ તો એમાંથી જ બને કાપડ.
તો હવે એ જે સો રૂપિયા તમે વેપારીને આપ્યા, સાલ લીધી, તો એ સો રૂપિયા ક્યાં પહોંચ્યા છે વિચાર કરો તમે.
હા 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 ના હરી હરી હા બરોબર છે. હા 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 બરોબર છે.
હે, પેલા તો છેલ્લે સુધી ખેડૂત ઘરે પહોંચ્યા હોય, જો કે રૂમાંથી બનાવેલી હોય તો ખેડૂત ઘરે પહોંચ્યા હોય ને.
હા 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 ખેડૂત ઘરે પહોંચ્યા.
પછી વચ્ચે જે કાંઈ કલર કરતા હોય, જે ગૂંથતા હોય,
હા હા હા
બરોબર, ટ્રાન્સપોર્ટ વાળા હોય, કોઈ મજૂર છે એ સાલનું સાલનું બસો ત્રણસો સાલનું જે બાસકું હોય તો એ ટ્રાન્સપોર્ટમાંથી દુકાને પહોંચાડે મજૂર,
હા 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 મજૂર. હા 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 હા
તો એને પચીસ પચાસ રૂપિયા એને મળતા હોય ને એમાંથી, તો એને એ પૈસા ક્યાં ગયા?
હા મળે મળે ચોક્કસ ચોક્કસ. હા બરોબર છે.
સુલે ગયા ને એના સુલામાં.
હા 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 ના ના બરોબર છે.
હે, એની અગ્નિ ઠારી ને.
હા ના ના સાચી વાત છે.
હે,
હા ખરી વાત છે.
એટલે આ બધી જે આપણે જે જે કાંઈ કરીએ છીએ એ જે પરમાત્માની એક હાંકળ છે આ,
હા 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 હરી હરી
સમજાણું?
હા
એકાબીજીથી એકાબીજીથી આ જે સંસાર એને જે ઘડ્યો છે, રચ્યો છે,
હરી હરી હા હા
હે, આજે લુહાર છે, લુહાર હો મકોડા, હો હાંકળના હો મકોડા ઘડે,
હા હા હા
બરોબર, જુદા જુદા રાખે તો હાંકળ થોડી થાય.
ના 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 એને ભેગા કરવા પડે.
હા, એમ આપણે આજે જે કાંઈ છીએ ને, આપણે બધા એક
હા હા
સાંકળના મકોડા છીએ આપણે.
મકોડા ભાઈ, હા, ના સાચી વાત.
અને એનો ઘડનારો જે પરમાત્મા લુહાર છે ને
હા હા બરોબર
એ છે. એટલે જે કાંઈ આ બધું જે આપણે કરીએ છીએ ને એ એકાબીજીનું જો કાંઈ ન કરો, તમે કોઈ વસ્તુ કાંઈ ન કરો તો આજે આજે પરમાત્માનો જે ખેલ છે ને એ ખેલ ખતમ થઈ જાય એનો.
હા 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 ના ના બરોબર છે. હા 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 બરોબર છે.
હે, દાખલો તમારો જ લઈએ, તમે ખાઓ નહીં, ખાવે નહીં, પીવો નહીં, કાંઈ ન કરો, બરોબર, તો હુકાઈ જાવ કે નહીં?
હા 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 ના ના સાચી વાત છે.
હે,
હા ખરી વાત છે, સાચી વાત છે.
એમ તો પરમાત્માની જે આ રચના છે, એનો જે ખેલ છે આ,
હા હા
બરોબર, કાંઈ ન કરીએ આપણે. હાલો ભાઈ, કાંઈ નથી જ કરવું,
બરોબર. હા હા
હે, ખાવું નથી ને પીવું નથી, જ્યાં બેઠા ત્યાં બેઠા જ રહેવું છે, ઊભું જ નથી થવું.
હા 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 હા
તો કેટલા દી શરીર ટકવાનું છે?
નથી ટકવાનું, નો ટકે, નો ટકે.
હે, તો આ બધું આખું જગત આ આ રીતે કરે
હા હા
તો જગત રે?
નો રે, નો રે, નો રે, નો રે.
હે, એમ. એટલે આ મારો મુંડો, આ મારા મુંડાના જે મતી મારી જે છે ને,
હા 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 ના ના બરોબર છે.
બરોબર. અને બીજું આપણે એમ માનીએ છીએ કે આપણે કરીએ છીએ એમ,
હા ના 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 આપણે નથી માનતા.
હે,
ના ના આપણે નથી માનતા, આપણે કરીએ.
એમ
હા હા
આપણે આ કરીએ, આપણે આ જે બધું કરીએ છીએ આપણે કરીએ છીએ.
નહીં નહીં આપણે નથી કરતા, એવું આપણે માનતા જ નથી કે હું
<laughs> તો પછી હું હું માથાકૂટમાં પડવું
આપણી પાસે એવું જ્ઞાન બહુ નથી, બરોબર. આપણી પાસે પણ ગુરુ મહારાજના આશીર્વાદ છે, સમજ્યા?
એમ નથી. હું હું એમ કહું છું,
હા હા
ખરેખર જયારે જ્ઞાન થાય ને, બરોબર, ત્યારે આ થાય કે આપણે આપણે આ જે બધું કરીએ છીએ
હા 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 બરોબર. હા હા હા
એ આપણે કરીએ છીએ, આપણે કરીએ એમ થાય છે?
ના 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 આપણે નથી કરતા.
હે, તમે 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 જુવાન થવા હાટું કઈ કર્યું હતું?
નહીં નહીં કાંઈ નથી કર્યું. નહીં
ગઢા થવા હાટું કર્યું કઈ તમે?
નહીં નહીં કાંઈ નથી કર્યું. નહીં નહીં.
અને જુવાન રહેવા હાટું આપણે કર્યું છે તોય તોય રહે છે?
હા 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 તોય નથી રહ્યા. હા બરોબર છે. હા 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 ના ના સાચું.
હે, આપણે વાળ વાળ આપણે જુવાન રહેવા હાટું છે ને વાળ કાળા કરવી છે,
હા કરીએ ને. હા હા ના ના બરોબર છે.
બરોબર, તોય ધોળા થઈ જાય છે ને?
હા એ માયા છે ને.
હે,
હા ના ના સાચી વાત છે.
એટલે આવું બધું છે. જો મજા છે ને, મજા મજા શેમાં છે ખબર છે?
હા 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 બોલો બોલો.
જે થાય છે ને
હા હરી હરી હા
એમાં જોયા કરવા મજા છે.
ના હરી હરી હા બરોબર છે.
હે,
હા હા જોયા કરવામાં એમાં મજા છે. હા હા
બાકી કોઈ માથાકૂટમાં કાંઈ પડવા જેવું છે નહીં.
ના ના સાચી વાત છે ખરી.
હે,
હા ના ના સાચી વાત છે.
મેં તો ગુરુ કૃપાથી ઘણી વખત સમજાવ્યું છે ઘણાને
હા ના ના બરોબર છે.
કે શેરીમાં બાંધણ થઈ હોય તો એમાં એમાં નોખું પડાવવા જવા મજા ખરી?
હા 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 એવો ચોખ્ખું પડાવ જવા મજા નથી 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 મજા નથી.
હે, આટ આટવાનો ઓલા ને આપણે ન હટાઈ જાય.
હા હા આપણે એટલે રહીએ. હા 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 ના ના સાચી વાત છે.
હે, તો પછી અગાશીમાં અગાશીમાં જઈને જોયા ન કરવી?
હા જોયા કરવાનું છે. સાચી વાત છે.
હે,
હા જોયા કરવાનું છે. હા હા
એમ જે કાંઈ થયું હોય ને એને જોયા કરવાનું છે બાબા.
હા હા દ્રષ્ટા ભાવ રાખવાનો છે.
હા, જે થાય. જો તમે તમે દાખલા તરીકે તમે જે શિષ્ય હોય, બરોબર,
હા હા
જો આમ ખરેખર એવું છે કે જે ગુરુ ગુરુ ગીતા જે છે ને, સ્કંદ સ્કંદ પુરાણ છે આપણું સનાતન ધર્મનું શાસ્ત્ર.
હા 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 સેકન્ડ હા સેકન્ડ પુરાણ. હા સેકન્ડ પુરાણ.
એમાં એમાં અ મા પાર્વતીએ ભગવાન શંકરને પ્રશ્નો કરેલા છે ગુરુ વિશે, અને ભગવાન શંકરે એને જવાબ આપેલા છે.
હરી હરી હા હરી હરી હા
એમાં ભગવાન શંકરે એવું કીધું, પાર્વતીએ એવું પૂછ્યું કે પ્રભુ ગુરુ કેવા હોવા જોઈએ?
હા હરી હરી હા
બરોબર, એટલે શંકર ભગવાન એવું કીધું કે ભાઈ ગુરુ એવા હોવો જોઈએ કે જે શિષ્ય હોય ને એના તન મનના તાપને હરનારા,
હા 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 હા
એના ધનને હરનારા નહીં.
તન મનના તાપને હરનાર. હા હા
હા, ગુરુ એને કહેવાય કે જે શિષ્યના તન મનનો જે તાપ હરે
હા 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 બરોબર. હા હા હા
એને ગુરુ કહેવાય. આવું ભગવાન શંકર બોલ્યા છે.
હા હા હા
એના ધનને હરનારા નહીં એમ.
હા હા હા
બરોબર. હવે તમે જે શિષ્ય હોય એને તમે દોયા જ કરો દોયા જ કરો,
<laughs> હા
બરોબર, અને એના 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 તન મનના તાપ ન હરો તો એ ગુરુ નો કહેવાય.
હા બરોબર છે. હા હા ગુરુ નો કહેવાય.
આ ભગવાન શંકર નું કહેવું છે, મારું નહીં.
હા ના ના બરોબર છે, સાચી વાત છે.
હે,
હા હા
ગુરુ જે છે ને
હા
શિષ્ય પાસેથી લઈ શકે નહીં, ન લેવું હું નથી કહેતો કે ભાઈ શિષ્ય પાસેથી ગુરુએ કાંઈ ન લેવું જોઈએ, બરોબર.
હા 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 હા
લેવું જોઈએ. શિષ્યનો જે ભાવ હોય એ જે આપે એ માગે નહીં.
હા હા, એ લેવું જોઈએ. હા હા
ગુરુ જે છે ને, ગુરુ ગુરુ ક્યારે માગે નહીં,
હા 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 ગુરુ માગે નહીં.
ગુરુ આપે.
હા, માગે એ ગુરુ નો કહેવાય. હા
હા, ગુરુ છે ને, ગુરુ માગે નહીં, ગુરુ આપે.
હા આપે. હા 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 હા, ગુરુ આપે, માગે નહીં.
હે હા, અને માગે ને માગે ને તો એના વ્યસનો માગે, એના જે દુર્ગુણો માગે.
હા હા હા, દુર્ગુણો માગે. હા હા હા
હે, પણ એમ કે તું મને તારે પાંચ હજાર મૂકવા પડશે, ફલાણું કરવું પડશે, તારે મને એક જોડી કપડાં લઈ દેવા પડશે,
હા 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 હા, એને ગુરુ નો કહેવાય.
બરોબર? તો અને હા, અને ગુરુ તો એના ગુરુના આધારે જે જીવતો હોય ને,
હા, હરી હરી.
હે,
હા હા
ગુરુ એના જે એના ગુરુનો આધારે જીવતો હોય,
હા
એટલે એને કોઈ કોઈની પાસે લાંબો હાથ ન કરવાનો હોય,
હા હા, ના ના, બરોબર છે.
બરોબર? સારું, મારે ઓલા ગાંડા ભગત નો ફોન આવે છે.
હા હા હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હવે એક વાત કરવી હતી પણ હવે પછી વાત લ્યો. એ હા.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.